કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં આગામી તારીખ પંદરમી ઓગસ્ટથી માછીમારી શરૂ કરવામાં આવશે. ખાસ કરીને એસોસિએશનની રજૂઆતને ધ્યાને લઈ તારીખ પહેલી ઓગસ્ટને બદલે પંદરમી ઓગસ્ટથી માછીમારીની સિઝન દરિયામાં શરૂ કરવાની જાહેરાત. એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી અને રાઘવજી પટેલનું અભિવાદન. ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતમાં ચોમાસાની સિઝનને ધ્યાને રાખીને તારીખ એક જૂનથી તારીખ એકત્રીસ જુલાઈના સમયગાળા દરમિયાન માછીમારી બંધ સિઝન જાહેર કરવામાં આવતી હોય છે. પ્રવર્તમાન સમય અને ગ્લોબલ વોર્મિંગના પરિણામે ઋતુચક્રમાં આવેલા પરિવર્તનથી છેલ્લા પાંચ સાત વર્ષથી ચોમાસામાં ખાસ કરીને ઓગસ્ટ મહિનાની શરૂઆતના દિવસોમાં દરિયામાં લો પ્રેશર અને તોફાન આવતા હોય છે. દરિયામાં ભારે કરંટના કારણે ઊંચા મોજાઓની સ્થિતિને ધ્યાને લઈ સરકારે તારીખ પહેલી ઓગસ્ટને બદલે તારીખ પંદરમી ઓગસ્ટથી માછીમારીની સિઝન શરૂ કરવામાં આવે તેવી રજૂઆતો ગુજરાતના દરેક બંદરના બોટ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી. આ બાબતે ગંભીરતાપૂર્વક ધ્યાને લઈ રાજ્યમાં પહેલી ઓગસ્ટથી શરૂ થતી સિઝનમાં દરિયાઈ તોફાનના કારણે માછીમારોને કોઈપણ પ્રકારનું નુકસાન ન સહન કરવું પડે તેવી હેતુ સાથે પંદરમી ઓગસ્ટથી માછીમારીની સિઝન શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આ માછીમાર હિતલક્ષી નિર્ણય બદલ આજે ગાંધીનગર ખાતે ગુજરાતના કેટલાક માછીમાર બોટ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજી પટેલનું વિશેષ અભિવાદન કરી તેમનો આભાર માન્યો હતો. આ પ્રસંગે ખાસ કરીને રાજ્યના મહાવીર માછીમારી સહકારી મંડળી પોરબંદર, માછીમારી બોટ એસોસિએશન, અખિલ ગુજરાત માછીમાર મહામંડળ, શ્રી ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન, ગુજરાત પ્રદેશ માછીમાર સેલ, સીમા જાગરણ મંચ, સૌરાષ્ટ્ર પ્રાંત સલાયા માછીમાર સહકારી મંડળી ચોરવાડ, સમસ્ત ખારવા જ્ઞાતિ, શ્રી દક્ષિણ Gujarat Boat Owners Welfare Association, Dharabandar માછીમારી બોટ એસોસિએશન, માંગરોળ બંદર બોટ એસોસિએશન, સલાયા ફિશરમેન્સ એસોસિએશન, માંગરોળ ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન, બેટ દરિયા ખેડુ ફિશિંગ બોટ ઓનર્સ એસોસિએશન, બેટ બાલાપર માછી માછીમારી સહકારી મંડળીના તમામ હોદ્દેદારો આ તકે ખાસ હાજર રહી અને આભાર વ્યક્ત કર્યો હતો.
કનૈયાલાલ ગાંડાભાઈ સોલંકી, પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન. અમારી રજૂઆત સંતોષાણી એટલે મેં અમારા મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનવા માટે આવેલા. અમારી અગાઉ કમ્પ્લેન એવી હતી કે અગાઉના વર્ષોમાં પંદર ઓગસ્ટ હતી વર્ષો પહેલાં, ત્યાર પછી અમારા છેલ્લા ત્રણ ચાર વર્ષથી એક ઓગસ્ટથી માછીમારી કરવા માટેની પરમિશન કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. પણ આ એક ઓગસ્ટથી દરિયો ખૂબ જ તોફાની હોય, જાનહાની થવાની ભય રહી છે, બોટો ડૂબી જવાનો ભય રહે છે. આ વાવાઝોડા આ જ સમયમાં આવેલા છે, અમે એને એને કુટેજે આપેલા છે કે આ સમયમાં વાવાઝોડા આપેલા છે. તો આ માટે અમે અગાઉ રજૂઆતો લેખિતમાં અને મૌખિક આવીને રૂબરૂ પણ મળી અને રાઘવજીભાઈને અને સીએમ સાહેબને રજૂઆત કરેલી કે સાહેબ, અમે પંદર ઓગસ્ટ માંગણી કરીએ છીએ. આમાં પોરબંદર, વેરાવળ, માંગરોળ, દક્ષિણ ગુજરાત, જાફરાબાદ, રાજપરા, નવાબંદર, શિયાળબેટ, આ બધા બંદરો સાથે રહી અને અમે રજૂઆત કરેલી. આ રજૂઆત કેન્દ્ર સરકારમાં પણ અમે કરી છે, પણ આપણા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ કેબિનેટની અંદર નિર્ણય લઈ અને તાત્કાલિક ધોરણે પંદર ઓગસ્ટનું જે લેટર જાહેર કર્યો કે ભાઈ પંદર ઓગસ્ટથી તમારે દરિયો ખેડવા જવાનું છે, તો આખા ગુજરાતના માછીમારો ખુશ થયા છે. એટલે અમે એમનું અભિવાદન કર્યું અને એમનો આભાર માનવા માટે અમે આવેલા.